આવી તો જઈએ ફરવા.
આ લખમણ ચકણ હતું લે આટલી કડા.
ઘેર જ હતો હું તો.
ઓય બેસ કરી મને ફરવા જવાનું.
હવે આપણે બધું પૈસાનો વેટ નહીં.
અલા ઈ નહીં લે, આપણા ગોમો જ.
એટલે ગોમ તો બધું છે.
ઈ નહીં લે, આપણે પેલું નવસારી.
લે ગોમો નવું બન્યું. એમ તો શું કરવાનું હતું?
અલા પેલો બાટલું બન્યું ખબર ને, ચેમ્બર થી આવો આવો સિમેન્ટ લીધો અને બાટલો બનાવ્યો, બાટલો.
તો એને બનાવ.
અલ્યા
ઓમા ઓમા મથુર ક્યાં ખાતા ખાતા આવી તું તો ખરી.
અલે યાર, ભૂલી ગયા બધું યાર પકડ.
એટલે તમે તૈયાર કરો તો ખાય જાય.
બધા ના મળે પા તો પરસાદી આવે ના લે.
અમે શું કહેતા હતા?
હમ.
ફરવા જવાના.
તો કણ
વાડીમાં આપણા.
અલે કંટાળો તો આવે પણ શું કરું? કોઈ ખબર હમ.
નવું બન્યું બાટલો, બન્યો બાટલો સિમેન્ટનો.
તો કહો
નવસારી.
અલ્યા એના સિમેન્ટ નો પેલો રહ્યો ઈ કે નવસારીમાં આવડો મોટો બાટલો ને પડેલો સિમેન્ટ નો.
અરે કોને બન્યું? નહીં બન્યો.
તો આપણે જવું.
હા.
હું તમારા બેહોની વાત જોઈ ગયો.
તે ગયડા થઈ ગયા ના લે. હા, બહુ ગયો થઈ ગયો. શું આવ્યું? આમ ચતુર ને લખમણ ને ચિંટુ ને બધા.
તમે સાયકલ નો સહારો
ભોય પડી ગયો.
એ તો બહુ નાની સાયકલ ના સારા.
આ નાખી દે. આ જેના છોકરો નાખે.
અલે આ ટાઈમ પાસ કરવા હા મુરેલ લે.
એ એ એ
નાખી દે ચતુર, નાખી દે.
અડે જો અડે જે પા ચતુર ને તો હમણાં એક સીધી ભોય પડી.
એ ગમે લે.
ભમે
એમ તો ના વાગે.
ભમે ભમે.
હા,
અલે નાખી દે ચતુર.
નાખી દે, નાખી દે. આ
અરે વાહ તું. એ ભમે લે. એ ભમે ભમે લે ભમે.
એ
ભમે લે ભમે.
તમે યાર બે નો ભાઈ.
મારું અલે મને ભમાવો.
જે ચતુર મારો.
અલે અલે જવા દે લે. ચિંટુડા ઓ શું હું
ખબર.
ચતુર હાડો હાડો ચતુર.
આ પડી કુ હાખો થાય ચતુર હાખો ખાલી કર નવસારી મારો પણ નવસારી ના દોડાવતો કો.
થોડી તારું ખમણ બનાવું.
તું લક્ષ્મણ નું ખમણ બનાય કે પછી ભજીયા બનાય? ખાવા તો મળે જ નહીં તને.
ચિંટુ
એ ચતુર કમ યાર કે વાત વાત
હવે તમે હવે
એટલે આ તો તકલીફ કોના મારનાનું હ.
તે તારી બધા મને મારો લે.
તો મારે ખાઈ પાવ આપણે ડાયરેક્ટ.
તારે એવો લક્ષણ છે તમે બે મને દોસ્તાર.
કરો.
2 મિનિટ.
ના ના, નહીં મારો, ના ના ના, ચિંટુ નહીં મારો ઓર્ડર.
તારું વધારાનું લબલબ કરે નહીં.
ચિંટુ તો તારું નામ છે, ચિંટુ તો તારું નામ છે, ચિંટુ તો તારું નામ છે,
સતુરિયા નહીં મારો ઓર્ડર હવે.
ચિંટુ તો તારું નામ. એ
પછી દવા
એ સતુ, એકલા એકલા ના જ જો.
વાત પતાને મને ખાવા દો બાબા.
એ લેટવા તારું વધારાનું બોલવાનું નહીં, ચિંટુ કઈ.
અમે
ના, અરે નાનું વજન.
અમે ફરવા આયા.
એ ચિંટુ વળી વધારે.
આ સતુ.
આપવી પડશે મસ્તી હું તારો કારીગર.
આયો આયો બધો આયો પાછો ચાલુ આયો દે.
ના રો લે, હમણાં હું ઊભી નવસારી દડા ભાઈ ઉવા રાખજો હો.
ઓને નવાડ્યો હમણાં.
આપણે તો
હું જતો રહીએ ઘેર લડાવા તો.
મારું ઓગળ મળી આ અલે મોડા લે.
એ મથુર, એ મથુર, એ મથુર, અરે ઘેર જતો રહ્યો, ઘેર જતો રહ્યો અડે નતો.
તારું શાક અંધાર તારું મોઢા.
હેડ.
એ દોડો લે, તું વળી નોતન નો તો ગાડી પેલા.
હવે લેતા ના કોઈ.
એ થઈને જવું અમાર તો વાય થઈને જવું.
મારું બટન તોડી નાખ્યું તમે યાર.
એ વાય થઈને એટલે
એમાં વળી ચિયો રસ્તો બન્યો? હેડ આમ.
ત્યારે હું નવું માંડ્યું.
અલે કોઈ ને બની લે, મુએ ભાળી ના આવ્યો કાલ જ.
હતા તું આવડો તકડ બાટલો. એટલે બાટલો બન્યો, એટલે સિમેન્ટ નો અંદર પાણી ભરવાનું આવે, પણ હોળ શક નહીં તો ખબર નહીં.
હજાર હજાર ની લગાવી શરત, બાકી તો બીજું નહીં કે
આ લગાઈ દે, આઈ જા.
આ લગાવીએ
આઈ જાજે.
જો આને નહીં આપી તો આજુ કાપે તો
બન્યો અમે.
નહીં હોય તો
અને જો હાલ ઈકણ ઈકણ આપવો પડશે જો તમને.
આ લખડા વસ્તુ
હા, ઈકન ઈકન આલે ભાઈ.
એ જોઈ લો લે, અને શરત લગાવી તો આ બાટલો બતાવ્યા વગરની સિમેન્ટ નો
હા, બાટલો બતાવવો પડી છે.
હું માસ્તે હેડો કે લે માસ્તે એક વખત ત્યાં નતો.
બનાવે આયરું લે.
બાટલું બાટલું કર્યું, બાટલું કોને બને લે?
એ લખમણ, હવે બંધ થોકી લે. હારી વાતો કરો કે તાય તો
આ કોક
એ દડો
લડાઈ આડું ઊંચા જાતા નહીં.
ના, આ તો કે ફોડી નાખ્યો રમતા હતા.
ચાલ મને ચડ્યું છે તો મને એક નહીં આલું. જો મારા છે અમન ચડી બધું લઈ લો છું તાઈ લેટવા હો.
એ તો અમે નાખ્યો તો પેલા રમતો હતો એટલે.
ચાલ લે.
આવું થયું લે, ફાટી ગયું કીધું.
કીજે ફાટી ગયું.
તું જાજે લે હોય કીધું ફાટી ગયું.
આ કીજું ફાટી ગયું આને તો.
હમુરે તું પેલા બે બત્તા વાળું કપડા પહેરતો એટલે બસ બંધ થઈ જાય.
પેલાની વાત પેલા, હાલની વાત હાલ.
હવે તું ના.
તાર ડોશી હારા કપડા નહીં આવતી.
એ હાફનો પાટો તો તું હાફનો પાટો.
એ તો હેડી આવી લે, હેડ ન હવે.
એટલે એ તો હા પેડી એટલે આપણે નહીં.
હાફ તો હાફ બટન તોડી નાખ્યું તમે માણસ.
તે તો યાર પછી હરખરે એવું પડે લખણા લગાડે ખોતા હતા.
એ તમે અંગાત આવાય ના જુદી મસ્તી કર કર કરો. ખબર પડતી પડતી સની.
અરે ગાળે બોલ બોલ કરું.
કાળે ચમ બોલી રહ્યા તું?
મેં તો ઘર બોલી લે.
એક ગાળ નહીં દીધી.
એટલે માં હાલ આ પેલા વાઘોમાં પડી તું ગમે લે, કાલ દે શેડામાં હમણાં કાલ દે.
તું જાન લે ભૂંડ.
તો તું ઉભરી હવે આપણે તો
હવે હસતું મોઢું રાખવાનું, હસતું મોઢું રાખવાનું.
મને નો સમજે.
એ
મને નો મને નો સમજે હમણાં.
ના પાડું, હું ના પાડું.
મને નેનો સમજો, નેનો સમજો, નેનો સમજો.
અલે અલે, સમજો તો ને હમણાં લોહીની ધૂળેટી ખેલે છે હમણાં.
બે બે અમાર લોહી ધૂળેટી ખેલાય કે તો બે લેતા હોય બે જણા.
એ ચતુર,
તો તમારા અંગા તો હવાય ના મારતો.
એ અમારે તતુરો
અહીંયા બે દોસ્તાર ને
બાટલો બનાય તું બાટલો, તું બાટલો બતાય મને.
ચાલ લેવાય છે.
એ બાટલો,
તું પેલો બાટલો બતાય મને.
ધક્કો તમે ધક્કો કોનો મારો તમે?
એ બાટલો તો બતાવું છું ખાલી. અલે તારી હું મારો આની બાટલી લે
બાટલો બતાય, બાટલો બતાય. એ બાટલો નહીં, આપણે સિમેન્ટ નો, હા, સિમેન્ટ નો, સિમેન્ટ નો, સિમેન્ટ નો.
મારે હું પણ ઈ ની બાટલો તને બતાય. આ તો ખાલી એમને એમનો બાટલો,
એ ચતુર,
આ તો એમને એમ બાટલો તો ખાલી અંદર શું લેશું?
એ
એ આ જોઈ લે.
નાક
નાખું
એ ચતુરિયા,
નાક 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 ફટોફટ.
નાખું નાખું કરે હો, ચોકન નાખું.
પેલી ચો કોના નાખું, કોના નાક હેડ. આ તો ધક્કો કોને મારી ગયું લે? ધક્કો મારી કોને?
ની મારો હવે.
કોઈ વચ્ચે આવતા ના આવે તો.
પકડો લે, લે લે, મારો લે, પકડો. ગલ ગલ્યો કરો લે.
મારા ભાઈના તને આટા મારા આર્યો પટ્ટો.
આજ તો બધો બદલો લઈ લીધો.
આ ચિંટુ મારા ભાઈના હાનો મારે. એ બતાય લે પમાય
એ પેલો નાડો, એ જલસું ગાડું લે લે.
તું હાથ મારો ના.
યા
લે તું અહીંથી
મારો આમ દોડવા કે લે, તને તો બતા કે મારે છે દોડતા હે લે. આ બે તેરે નામ કા એ તારા નામનું ફૂટલું પાડું કાળિયા.
એ વાગલે
પેલા મારતો તો આ બે કોણ તો
ના વાગા.
વાકીએ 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 વાકીએ, તને તો બધી વાકીએ.
બતાય.
ના, નહીં બોલો હવે.
આપણે બેને મારીએ.
બોલે લે તું પેલા.
એ તું પેલા મને ઊભો કર, આપણે બે પૈસા થઈ ગઈ.
ના, નહીં બોલું.
મારા ભાઈ બીજી પછી
ચાલે હમા જતો ને. આજ તો બધો બદલો વાળી દીધો બધો.
આપણે મારે તો હું
એ તન બાટલો હતો હેડ, તન બાટલો હતો હેડ સિમેન્ટ નો.
પછી હા તો
તું બગડી
અલે બતાય લે.
ના ના, હેડ હવે.
ના પાડું,
તને હું મારો બાટલો બતાવ.
ના નહીં.
ના પાડું.
મારો લે દોઢ મિનિટ લે.
ના લે, વચ્ચે આવતું ના.
એ દાદા,
એ એ ના લે
તું ઊભો થા. તું એને બચાય, ઓના તોથી બચાય છે.
એ રવા દે, પતી ગયું લે.
એ બધું પટી જાય.
તારો તો બાટલો બતાવવાનો.
એ
બાટલો બતાવવાનો.
માન નહીં કર, હવે તો બધો દોડાયો.
કોનો બાટલો બતાવો? પૈસા ના આવે તો ભાઈ બધું વાત પતી ગઈ.
પૈસા ના લે તો એકમ બોધવો.
આપણે ત્રણ જણા મારશું, આપણે ત્રણોનો ભાગમાં, એટલે તમે સાથ આપશો ને?
હાવ.
આપે આપે.
હા, સાત આપ્યો.
હજાર હજાર ની લાગી લે ત્રણ જણ માં 25.
અલ્યા, તારી બોલે તો છે લે. હા,
આઈ રહ્યો તો બાટલો હે, આઈ રહ્યો બાટલો.
એ મૂર્ખા, બોલે મૂર્ખા, આ તારો હગલો બાટલો નહીં.
બાટલો હતો કોણ? બીજો કઈ નહીં.
અરે સિમેન્ટ નો બાટલો નહીં લે.
એ મૂર્ખા, બાટલો નહીં લે.
એ અલે એ
આ પેલું પાણી બહાર નીકળે ને એરું છે.
એટલે એ ભલે છોડ.
તું 1000 રૂપિયા કાઢ. તું 1000 રૂપિયા કાઢ.
એ તને હું 2500 આપે તો બાટલો લઈ લે.
જો બાટલો તો પૈસા 1000 રૂપિયા આપો ને તારો
બાટલો ભાઈ જોઈ લો.
તું એ લોસ કરી ગયો, તને બધા પૈસા તારા આલવાનું થયું હતું.
વસ્તુ.
મનમાં વિચાર્યું તું એક રૂપિયા નહીં આલું, બાટલો નહીં.
એ ભાઈ, 1000 રૂપિયા માં પડશે. હા, એ હેડો લેવાનું મારવો આપણો ત્રણ.
લેડો, બીક તો નહીં લાગતી એમ તો ખબર હે ને અમારા જવાનમાં અમે તો એમ તો કોઈ છોડો.
એ ચિયો હોટલ આવી લે.
ચપ્પલ ચપ્પલ લાવો.
ચપ્પલ પપ્પલ કોઈ નહીં ચાલો.
માર
ઉપર હવે હાખા મારા હમુ લકડું ભમાયું.
એ પડો પડો.
મારો હાથ માંડ્યો બોધો આવ્યો ના મેં ખાલી ચપ્પલ કે તોય.
ઓ બાપા રે.
હા, તો દે તો
એટલે આટલા બધા હી તોય ઓ પેલું કોઈ
નાના મોટા લપાકા કરી ગયો, હમણાં દોત પાડી દે પર હું.
1000 રૂપિયા આપી દેજો તો બચી જાય હાથ તું
એ
1000 રૂપિયા આપી દે. તું તો હાલ અમે દોસ્ત ખાઈએ.
1000 રૂપિયા આપી દે એટલે દોત પાડી દે ઓલા બે જેવો ના.
શરત ના. એ મનુ, એ આ તો પોસ્ટમોર્ટમ કરી દેવું આનું પોસ્ટમોર્ટમ.
અરે પોસ્ટમોર્ટમ નહીં લે, પોસ્ટમોર્ટમ.
એક એક કે મટન નહીં કરું.
એ પોસ્ટમોર્ટમ.
લે મને
કોના હોય પેલા પૈસા કાઢી આય.
તારું હળગાવજે તારું કાઢું ના. એક મસ્ત જગ્યા ભાડી અને એકદમ બોલ.
એ કના 500 રૂપિયા લેવા છે?
એક પણ નહીં લે, આમાં તો 1000 રૂપિયા લેવા બોલા આપી.
અમારે તો 1000 રૂપિયા લેવા.
1000 રૂપિયા આલ દઉં.
હા, મારે લેવા.
કમાઓ બે બે 1000 રૂપિયા આલ લે. વિશ્વ નહીં, આપણે બે અગ્ગા ભાઈ નહીં.
તારા પર તું હું નહીં, હું તને નેનપણથી ઓળખું.
અરે અરે, ચોર છે લે, એક નંબરનો ચોર છે, ડેન્જર ચોર છે.
હેડ, તારું ગામમાં હું નામ ચાલે ખબર હે? ચોર તરીકે. હવે આના પાટું મારી નાખવો જ પડશે હોય તો
આ તો
ના.
1000 રૂપિયા આપે કે નહીં આપે?
આપવાની.
તને હા,
હેડ, ઘેર જઈને આપી દે ને.
ના, હાલ જ્ઞાન નહીં લઈ જાઓ લે, હાલ છોડી લે.
હેલો હેલો.
અલે, આટલી બધી તાકાત. હા, હજી કિનારે વાજી નહીં.
લે વાજી લે.
હવે તો આના હું એક જગ્યાએ લઈ જવા વગર નહીં રહું. હવે તો એક જગ્યાએ લઈ જવા
એક આટલા ઉપર લે.
વાજી.
આ બાપુ ગામમાં આટલો બે માં તો ત્રણ ત્રણ જણા મારવા આયા.
તું બંકી નહીં.
માટે બંકો.
આ કહેતો લે, આનો મેં એકલો પકડ્યો.
તું તો હરાવી ભૂંડ છે, હરાવી ભૂંડ. આખો દાડી નલસાની ફરે ને એવી છે.
ગલ્લો કરો લે.
તારા નામનું ભૂંડ પાડું કાળિયા.
પાડું.
હાથ પકડ લે પાછળથી, હાથ પકડ, હાથ પકડ પાછળથી.
એ ઈ હાથમાં નહીં રે, મારા હાથમાં જ રે.
ઓકનની મજા આવે. પૈસા પૈસા નહીં.
આ કોટો લે.
તારો ચપ્પલ છે તેલ
તું એ કા તેલ લેવા.
આ એરો લે, હું નાનપણમાં એરો લેબડો ઉગાડ્યો તો મને યાદ છે.
બધું તાર ના જોવાનું, પણ પેલા બોધી મારવાનું કરું.
લે પણ હાલ દેવ લે ઘેર યાર. આ ઘેર.
એ આનો ઉપર, એ આનો ઉપર ચડાઈ દઈએ અને લટકાડી દઈએ.
ના અરે યાર, વિશ્વાસ તો યાર.
આખો આખો દાવો, આખો દાવો, તું ખાલી એ
એ યાર, રોકડે બગડી રે.
આ કડું પકડ, કડું તું પકડ.
આ ના, એ મારો લે, ઉભો થો, ઉભો થો.
ઓમ ઓમ પગ ઓમ રે. તું આખો, તું આખો.
એ થાવ લે, એ થાવ લે, થાવ થાવ લે, થાવ શું? એ ભાઈ, તમને એક વાત કહું, હું તો
અંગાને પટાઈ નાખવું.
મને ગલ્યો કરીએ લે.
એ
લાકડો છોડ,
અરે એ અરે, ઘરું ના લે, ઘરું ના.
લાકડો છોડ, લાકડો છોડ, લાકડો છોડ, લાકડો છોડ.
મારી
માર્યો, માર્યો.
માફંગે તો
તારા કાકાને કેવું તો એ કહેતા ને તારા પણ પૈસા તો એના કાંથી લઈ જ લેવું. અમે અઠવાડિયાથી કોમ તો મળતું નહીં અને પૈસાનો મોકો મળ્યો આજ તો લખમણ તારી વાત છે.
એ બાકી ગમે તે થાય, પૈસા તો આજ નહીં આલું. હા, ઉવા આજુ કા કરી દઈએ ને.
તો જોવું છું ને. એમ તો આપણે દોડવાનું તો કદી પાછા નહીં પડે.
કશો વાંધો નહીં, ભલે ગયા, પણ આ 1000 રૂપિયા આલવાનું તો બચી જવું. એક એક ના પકડી પકડીને દોત ના પાડો ને તો મારું નામ બક્કો. આ રસોડું.
આખો બચ્યો, નેટ નેટ બચ્યો. હજી અંતે હતા જવું પડશે, નકર તો
અરે ઓન તો નહીં આવડતું લે.
પકડ્યો હું નહીં યાર, તું બધું આવડે છે મને તો.
હજી ચીજમાં જવો સર.
મને મારવા દે કાળિયા રિયા, તું તરી ગયો ભૂંડડા. મને રોજડું ખાઈ ગયો તા.
ના, મને ઓટી મારી ગયો.
હા, તું લે, તું ઉતાર. અલે એ શું તો હાલે
આ! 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 આ!
અરે, હું તો ફસાઈ ગયો.
ઓય દેવું એવું. હા, ક્યાં તો જતા રે. ઊભા ઊભા રહો. ઘેર તો ભલે ગયા, પણ ઘેર જો કોડીઓ લઈને કાપુ ના તો મને જ કહેજો. હા.